ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલયમાં સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજાયો.
વિદ્યાર્થીઓની કારકિર્દીમાં મહત્વના ગણાતા એવા ધોરણ દસ અને બારમાં સારું પરિણામ મેળવનાર માતૃછાયા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓને દર વખતે સન્માનવામાં આવતા હોય છે. ત્યારે આજ રોજ ભુજ શહેરની માતૃછાયા કન્યા વિદ્યાલય મધ્યે સરસ્વતી સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા શાળાના આચાર્ય સુહાસબેન તન્ના સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અમારી શાળામાંથી આશરે સડસઠ જેટલી દીકરીઓ એ વન ગ્રેડ મેળવ્યો છે અને એટલી જ દીકરીઓએ એ ટુ ગ્રેડ પણ મેળવ્યો છે. ત્યારે જે પણ વિદ્યાર્થીની સારું પરિણામ લઈ આવે છે તેઓનું સન્માન કરવામાં આવતું હોય છે. સાથોસાથ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં પણ જે વિદ્યાર્થીની સારું પરિણામ મેળવે છે તેવી બે વિદ્યાર્થીનીઓને સાત હજાર રોકડ પુરસ્કાર પણ આપવામાં આવતો હોય છે. ત્યારે આ કાર્યક્રમના અધ્યક્ષ પદે કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી રહ્યા હતા. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે માતૃછાયા કન્યા વિદ્યાલયના આચાર્ય. આવો સાંભળીએ તેમના શબ્દોમાં. Report by Tejas Parmar, Kutch Care T V News, Bhuj.
નમસ્કાર. આજે માતૃછાયા કન્યા વિદ્યાલયમાં સરસ્વતી સન્માન સમારંભનું આયોજન કરવામાં આવેલ છે. ધોરણ દસ અને બારમાં બોર્ડના પરિણામો શ્રેષ્ઠ પરિણામ લાવનાર વિદ્યાર્થીનીઓને દાતા પરિવાર તરફથી સન્માનિત કરવામાં આવે છે. આ વર્ષે અમારે લગભગ સડસઠ જેટલી દીકરીઓ એ વન ગ્રેડ લાવી છે અને એટલી જ બધી દીકરીઓએ એ ટુ ગ્રેડ લાવી છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારે ખૂબ ગૌરવશાળી પરિણામ મળ્યું છે અને જેના માટે સમગ્ર માતૃછાયા પરિવાર એના માટે આભારી છે અને એ લોકોને દરેક શિક્ષકોની નિષ્ઠા, સમર્પણ ભાવથી આ પરિણામ અમને મળ્યું છે. જે દીકરીઓએ શ્રેષ્ઠ પરિણામ લાવ્યું છે એમાં એમના માતા પિતાનો પણ એટલો જ સાથ સહકાર રહ્યો છે. તો આવી દીકરીઓને દાતા પરિવાર વતી સન્માનવાનું આજે કાર્યક્રમ અહીંયા ગોઠવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી સંજયભાઈ પરમાર સાહેબને અમે આમંત્રણ આપ્યું છે અને એમના દ્વારા અમને સતત શિક્ષણમાં સારા પરિણામો આવે અને વિદ્યાર્થીઓ ભય રહિત બોર્ડની પરીક્ષા આપી શકે એના માટે સતત અમને પ્રેરણા અને માર્ગદર્શન આપવામાં આવે છે. તો એના માટે અમે જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબશ્રી અને એમની કચેરીના પણ આભારી છીએ. અને આજના સન્માનના કાર્યક્રમમાં અમારા બે મુખ્ય ઇનામ હતા જે અમારા દાતા પરિવાર તરફથી આપવામાં આવે છે. મૂળ કચ્છના ભુજના, હાલ તેઓ અમેરિકા રહે છે, એવા પ્રાણ પ્રાણજીવનભાઈ મૂલચંદભાઈ શાહ પરિવાર તરફથી એમના માતા પિતાના સ્મરણાર્થે એમને ભુજની કુમાર શાળાઓમાંથી જે કુમાર પ્રથમ નંબર આવે છે અને માતૃછાયા કન્યા વિદ્યાલયમાંથી ધોરણ બારમાં જે કન્યા પ્રથમ નંબર આવે છે, બંને વિદ્યાર્થીઓને પુરસ્કાર સ્વરૂપે રૂપિયા સાત હજાર રોકડ ઇનામ આપવામાં આવે છે. અને એ ઉપરાંત અમારા સંસ્થાના મોવડી શ્રી અમૃતલાલભાઈ શાહ, જેમને અમે પૂજ્ય બાપુજી કહીએ છીએ, અને પૂજ્ય મા ભાગ્યવતીબેન શાહ તરફથી, એમના પરિવાર તરફથી, સમગ્ર ટ્રસ્ટી મંડળ તરફથી આપ જે પ્રથમ પાંચ ક્રમે ધોરણ દસમાં, ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ પ્રથમ પાંચ વિદ્યાર્થીનીઓ જે આવે છે એમને રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે.
હા, હું ઉમેરા મોહમ્મદ ફારૂક ખત્રી અને માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કર્યો હતો અને આજે અમારી શાળામાં સન્માન સમારંભ હતો, જેમાં સન્માન કરવામાં આવ્યું છે અને પંચાણું પોઈન્ટ છ્યાસી પર્સન્ટેજ પ્રાપ્ત કર્યા હતા અને જેના માટે હું મારા માતા પિતા અને મારા આચાર્ય શ્રી સુહાસબેન તન્ના અને શિક્ષકોનું આ શ્રેય આપું છું.
મારું નામ ઠક્કર સિદ્ધિ મહેન્દ્રકુમાર છે અને મેં ટ્વેલ્થ કોમર્સ માતૃછાયા સ્કૂલમાં પૂર્ણ કરેલું છે અને તેમાં મને ચોરાણું પોઈન્ટ સત્તાવન ટકા આવ્યા છે અને તેના પાછળ આખી મારી મારા માતા પિતા અને સ્કૂલની આખી ટીમનો ખૂબ જ આભાર માનું છું. અને આજે અમારી સ્કૂલમાં આખી સ્કૂલના ટ્રસ્ટ દ્વારા એ વન વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જે મારું જેમાં બધા એ વન વિદ્યાર્થીઓનું સન્માન સત્તર જણાને આજે સન્માનમાં આવ્યા હતા અને.
મારું નામ મૈત્રી હિતેશભાઈ ગણાત્રા છે અને હું ટ્વેલ્થ સાયન્સમાં હતી. મેં માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કર્યો છે અને મને એટી સેવન પર્સન્ટેજ આવ્યા છે અને આ પર્સન્ટેજનો શ્રેય હું મારા આખા ફેમિલીને તેમજ મારા શિક્ષકોને આપું છું કે જેમણે મને ખૂબ સપોર્ટ કર્યો છે. મારા ભાઈ, મારું બહેન, બધા જ મને એટલો સપોર્ટ કર્યો કે જેનાથી મને એટલા સારા પર્સન્ટેજ આવ્યા અને શાળાના તમામ શિક્ષકો તેમજ મારા જે પ્રિન્સિપલ છે સુહાસબેન, એમને પણ હું ખૂબ જ શુભેચ્છા આપું છું કે જેમના થકી મને એટલો બધો સારો રિઝલ્ટ આવ્યો છે. Thank you.
મારું નામ ભાભેરા ધાર્મિક કીર્તિભાઈ છે અને હું શ્રી માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનામાં ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ જેમણે એ વન ગ્રેડ મેળવ્યો છે તેઓનું સન્માન તેઓનું સન્માન કરાવવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહ અમને પ્રેરણા આપે છે કે અમે આનાથી વધારે સારામાં સારા ગુણ મેળવીએ અને આ સન્માન સમારોહમાં અમારા શાળાના શિક્ષકગણ અને અમારા આચાર્યશ્રીએ ખૂબ સપોર્ટ કર્યો હતો અને અમને ભણવામાં પણ ખૂબ સપોર્ટ કર્યો હતો અને તેના માટે હું મારા મારી શાળા, આચાર્ય શ્રી સુહાસબેન તન્ના અને મારા પેરેન્ટ્સને અને મારી ફેમિલીને પૂરો શ્રેય આપું છું કે મને આ લેવલે લઈ આવ્યા કે મને આજે આ સન્માનનો મોકો મળ્યો. હું શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું. હું ઢીંગલીગઢથી આ શાળામાં જ છું અને અત્યારે હું અગિયારમા ધોરણમાં અભ્યાસ કરું છું.
અ, મારું નામ અ, રશ્મિ સચદે છે અને મારી દીકરી યાના સચદે અ, ધોરણ દસમાં સત્તાણું ટકા સાથે માતૃછાયામાં પ્રથમ આવેલી છે અને કચ્છ જિલ્લામાં પણ એનો છઠ્ઠો નંબર આવેલો છે. મને એઝ અ પેરેન્ટ્સ બહુ ખુશી થાય છે કે ભાઈ, મારી દીકરી આટલું સારું પરિણામ લઈ આવી અને એમાં પણ અ, સ્કૂલમાં પણ નંબર છે અને કચ્છમાં પણ છે, એટલે બહુ ખુશી થાય છે. અ, ભણવામાં પ્રાથમિકમાં હતી ત્યારથી જ મહેનત કરતી અને એની માટે ખાસ કરીને એમની અ, યાનાની જે સ્કૂલ છે, માતૃછાયા સ્કૂલ, એમાં પ્રાથમિક વિભાગથી જ એનો પાયો એટલો મજબૂત કરવામાં આવ્યો હતો અને સાથે સાથે નવ દસમાં પણ બધા જ વિષયના શિક્ષકો અને ખાસ કરીને માતૃછાયાના આચાર્યશ્રીનું માર્ગદર્શન આની માટે અમને ખૂબ જ મદદરૂપ રહ્યું છે અને એટલે જ યાનાનું આટલું સારું રિઝલ્ટ આવી શક્યું છે.
મારું નામ સચદે અમરદીપ છે. અ, મારી દીકરી માતૃછાયા ફર્સ્ટ આવી છે અને સત્તાણું ટકા આવ્યા છે. અને ગર્વની વાત એ છે કે હું માતૃછાયામાં જ સાયન્સ ટીચર છું, એટલે હું ડબલ પ્રાઉડ ફીલ કરું છું કે મારી સ્કૂલ અને મારી દીકરી બંને માટે ગૌરવની વાત હતી. મારા માટે બીજી એક વસ્તુ પણ છે કે મારા વાઈફ પણ માતૃછાયામાં ભણ્યા છે, મારી બંને દીકરી પણ માતૃછાયામાં ભણે છે, એટલે આ મારા માટે પ્રાઉડ ફીલ થાય કે ભાઈ, મારી દીકરી, મારી વાઈફ બધા માતૃછાયામાં ભણ્યા છે અને કચ્છની, ક્યાંક ક્યાંક હું વધારે બોલીશ, ગુજરાતની બેસ્ટ સ્કૂલ માતૃછાયા ગણી શકાય.